નમસ્કાર મિત્રો, આટ્રસ્ટ અધ્યક્ષશ્રી માર્ગદર્શન હેઠળ સદસ્યો મેમ્બર દ્વારા સત્વારા સેના કારોકે યાની કે મ્યુઝિક ગ્રુપ, બરાબર. હવે આ સંસ્થા દ્વારા નીતિ ધારાધોરણ મુજબ અમે આ ટ્રસ્ટમાં સદસ્ય બનાવવામાં આવેલ હોય, જેમાં અમે કાયદો, કાનૂન, સમાજ નીતિ, રાજનીતિ, રાષ્ટ્રીય નીતિ, માનવતા, બરાબર, દેશ ને વિશ્વનું કલ્યાણ હો એવો ઉદ્દેશ્ય સાથે અમે આ સંસ્થા બનાવવાનો પ્લાન હોય. અને આ પ્લાન આજકાલથી ના હોય. અમે જ્યારે આ સંસ્થાનામાં કામ કરતા હતા, સમાજમાં ઘણા બધા એવા વ્યવસ્થિત હતા જેને સમાજને અતિ સારા ભાવમાં સમાજની વાડી આપેલી હોય, વ્યાજબી ભાવ. અત્યારના સમાજના આગેવાનો બે નામી પૈસાવાળા, બે નંબરિયા ફોલ્ડરિયાઓ, બરાબર, એ સમાજમાં સમાજનીતિ નીકળવા બેઠા છે. અમે જાણીએ છીએ કે તમારા કાળા નાણાંને વ્હાઇટ કરવા માટે તમે સમાજની નીતિ અપનાવી છે. સમાજમાં ક્યાંય ઉપયોગી તમે થાય એવા અમને નથી દેખાતા. અમારી સામે જરાય પણ ઊંચા નીચા અવાજ કરો તો પહેલાં વહેલા વિચારીને કરજો. આ ધમકી નથી, વિનંતી સમજજો. બાકી તમારા કાળા ધોરણ ધંધાનું લિસ્ટ મારી પાસે છે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો વિશ્વાસ.